એ ઉભા રહ્યો.
હું એ.
પેલા આ રસ્તે ક્યાં આયેલા?
હા?
આ ગામલીમાં ભૂત થાય, તમને ખબર નથી?
અરે અરે ટોપા, ભૂત ભૂત કાંઈ ને હાલ હાલ.
હા એ ભાઈ, ભૂત થઈ છે ભાઈ, રેવા દ્યો.
અરે તમે,
ના ના,
ના ના, એટલે હાલ
અરે
નથી જવું.
ને, હું આવી રહ્યો ને તમે બીવો.
અરે અરે
અરે કાકા, ફાટી
અરે હા
પેલા મારી વાત સાંભળો.
હે. ના ના.
પેલા મારી વાત સાંભળો. ઈ આંબલીમાં આંખું, પગ ને બધું ને ઊંધું ભૂત રહે છે.
હા.
જોવું હે, આવ્યો ને બતાવો.
ના ના ભાઈ, અમારે નથી
ના, મારે નથી જવું.
આખું અડ્યું, આખું અડું હાલે.
આવું, અમારે નથી આવું.
તું આંખું અડી.
હા, અડી હાલ.
હા, એટલે તો અડીને
ફાઇનલ દઈશ.
કાંઈ નથી.
બતાવી. અમે પાસે નહીં આવ્યો.
અમે પાસે નહીં આવ્યો.
હા, કાંઈ નથી.
Okay okay.
તમે જો માં ઉભા ઉભા જોજો બરાબર.
હા હા,
અજય અમારી ફાટે હો ભાઈ.
હા, જો યાર, આંબલીમાં ભૂત, હવે ભૂત કોઈ દી મેં જોયું નથી જિંદગીમાં.
ઈ તો આજ જોઈ જઈશ પટા જોજે.
જોવું હે ને, જોઈએ આપણે. હાલો ભૂત.
હાલો જોઈ,
અમે પાસે નહીં આવી.
અરે નો હોય ભૂત આંબલીમાં, આંબલીમાં કોઈ ભૂત જ.
અમે પાસે નહીં આવ્યો, અમે અહીંયા ઉભા, અમે અહીંયા ઉભા ભાઈ, અમારે નથી આવું.
બધાને જોવું જ છે ને ભૂત છે કે નહીં. ઉભા રે બધું ભૂત ભૂત કઈ હોય જ નહીં. જોજો અડું આ. આનાથી તમે બીવો, આ વસ્તુથી જોજો અડું.
લે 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 લે, ભાગો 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 ભાગો.
એ આને લે, આને લે, લે લે લે. ભાગો ભાગો ભાગો.
ઉભો કર, પાણી જોઈ.
પાણી નાખો દે. હે હે
ઓય ઓય ઓય, જોજે બોરા, હરખો બેજા, હરખો બેજા, હરખો બેજા.
આને એમ નહીં, આપણે તો બચી ગયા. ઓલો ભાઈ ગયો તો ક્યાં વહી ગયો?
હા, ઈ તો કોને ખબર, આમ ભાઈગો તો ખરા, લીટી તો મારી હતી એને.
એ ક્યાંક બેહોશ નથી થઈ ગયો ને?
મને એવું જ લાગે.
બધા બી ગયા, ખોટું હે ઈ. કાકા, તમે કેમ અહીંયા બેઠા હો?
હું કઈક અહીંયા ભૂત હતું
અરે કાકા, ઈ ભૂત નથી કાંઈ.
મેં તને કીધું તું.
તો હું હતું ઈ ભૂત નતું તી.
અરે ઈ કોક છે, ઈ બીવરાવે ન્યા.
હવે ભાઈ, અમારે વિશ્વાસ ના ભાઈ, અમે નથી આવવાના હવે ભાઈ.
હા, અમે નહીં આવી.
અરે કાકા, હાલો હાલો, બતાવું સાચી.
ના ના ભાઈ, અમારે આવું જ નથી.
અરે તને હું ખબર હતો આ બેહોશ થઈ ગયો તો
અરે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ બે
માંડ માંડ પૈસા અમે.
એ ઈ બેહોશ થઈ ગયો. અરે મને બીક લાગી પેલા તો, પછી હું આ બેઠો બેઠો જોતો હતો, તમે બધે ભાગતા હતા ને તે ઈ કંઈક કરતો જ બેઠો બેઠો.
એવું આ બે વર્ષ થઈ ગયો તો એને ઉપાડીને તમે લઈને આવ્યા.
ઈ કોક બીજો હે, ઈ અહીંયા કોઈ આવે નહીં ને એટલે બીવરાવે આ બધા. હાલો બતાવું.
એવું હે?
ના, અમારે નથી આવું,
ના ભાઈ, અમારે તો આવું જ નથી ભાઈ.
કાંઈ નથી જોવું.
ના ના,
અરે કાંઈ નો થાય.
અમારે નથી આવું.
હાલો હાલો,
ના ના
આવું જ નથી. ના
એ હાલો નહીં કાકા,
ના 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 ના
ના ના ભાઈ, ના ના ના.
હાલો હાલો, ના ના, હાલો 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 બધા ઉભા રહ્યો, ઉભા રહ્યો બધા.
બંધ.
ધીરે, કાંઈ કોઈ બોલતા નહીં. જો અહીંયા જ બેઠો છે. હાલો બતાવો, હાલો.
હાલો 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 હાલો, કઈ ખાય તો ભેગો હે ને આપણે. હા
તું આગળ જાજે.
કોઈ બોલતા નહીં. શાન હું નાખ્યો. જો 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 છોરી, જો માં કઈક કરી બેઠો.
હા, કરે તો હે કઈ.
હા, એટલે કઈક તો કરે છે.
હાલો હાલો હાલો. એ ભૂત નથી, મેં તમને કીધું નહીં, કોક છે, માણસ છે, બીવરાવે બધા.
જો મારી વાત સાંભળો તમે બધાય. તું વહી ગયો હતો ને ભાગીને, અમે ભૂત દેખાણું હતું ને, આ બેહોશ થઈ ગયો હતો. હવે આને નથી લઈ જવાનો, પાછો બેહોશ થાય ને તો પકડી દઉં, પાછો ઉપાડીને લઈ જાવ અમુક પડશે. એટલે આને પાછો અત્યારે એને મોકલી દઉં.
હા, કાંઈ વાંધો નહીં,
હા હા, તો પણ હું શું કહું, આને હેને જવા દે.
હા
તું હે ને આપણે બેઠા ને
તું આ બેહી જા.
હા
ત્યાં અહીંયા વયો જા, જા.
હા, જ્યાં હોય જા, બેહી જા, જા.
હા,
હાલો.
એ વયો ગયો, હાલો.
હાલો હાલો હાલો.
એ એ એ, કોણ છો તું?
ઓય, કોણ છો?
આ ભૂત ભૂત તો નથી.
ઓય, આ ભૂત નથી.
મારો, મારો.
મારો મારો
મારો
તો ભૂત નહીં કરતો તે. અહીંયા અમને બીવડાય છે.
ઓય, અમને બીવડાવશો, હે?
હે? હે? મારો ખબર નથી પડતી તને?
હા, બીવડાવશો ને? ઊભો કર આને, ઊભો કર, ઊભો કર, ઊભો કર.
ઊભો કર,
ઊભો કર આને, ઊભો કર.
હે?
હાલ હાલ, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
કોણ છો
કોણ તું?
કોણ તું?
હે?
બધાને બીવડાવીશો અહીંયા?
આમ જો મોઢું ધોતો, મોઢું ધોતો. કોણ છે ઈ?
કોણ છે ઈ?
આમ જોતો.
અરે, અરે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું બાકી રહી ગયો.
બાકી.
અમારી ચેનલ ગામડિયાની કોમેડી ને
લાઈક કરજો, અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો